અને હાલ લીંબડી માર્કેટયાર્ડમાં નોકરી કરતા પોતાના ઘરે કરિયાણાની દુકાન ચલાવતા દલુભાઈ હરિયાભાઈ ડાંગીનાઓને ચાકલિયા પોલીસ કોઈ પણ જાતના ગુના વિના જૂની અરજીમાં નામ હોવાનું જણાવી પોલીસ વાનમાં બેસાડી ધરપકડ કરી ઘરથી દોઢેક કિલોમીટર દૂર લઈ જઈ માર મારી ગુનામાં ફસાવી દેવાની ધમકી આપી પચીસ હજાર રૂપિયાની માંગણી કરી જામીન ઉપર છોડી મૂકવા પરિવાર પાસેથી દસ હજાર રૂપિયામાં તોડ કરી જામીન ઉપર છોડી મૂકવામાં આવે અને તે બાદ પોલીસ સ્ટેશનથી ઘરે આવી દલુભાઈની તબિયત લથડતા એકસો આઠ મારફત દાહોદ જાયડાસ હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવતા ઝાલો તાલુકા કોંગ્રેસ પ્રમુખ મુકેશભાઈ એશ ડાંગીને ફોનથી દલુભાઈના પરિવારજનોએ જાણ કરતા મુકેશભાઈ ડાંગી દાહોદ જાયડાસ હોસ્પિટલ ખાતે પહોંચતા ઇજાગ્રસ્ત દલુભાઈએ સઘળી હકીકત જણાવેલ હતી અને હાલ દલુભાઈ સારવાર હેઠળ છે તાલુકા દાદર જિલ્લો દાપોદ ગઈકાલે અમારે ગામમાં એક મરણ થઈ ગયું હતું ત્યાં મરણ મસ્તી મરણ વિધિ પતાવીને હું મારે ઘરે આવ્યો અને અમારા આદિવાસી સમાજના વાત પ્રમાણે અમે એક જે ઘરે મરણ થયું ત્યાં શાહ ખાન લઈને કડવું તેમજ શાહનો રસ્તો કરવા માટે જવાની તૈયારી પર હતા ત્યારે અચાનક પોલીસની ગાડી આવી અને બધાએ મારા ઘરને ઘેરે પાડ્યું અને હું અંદર દુકાનમાં હતો તે દરમિયાન મિયા પડેલા વ્યા માર મારે ગાડીમાં બેસાડી લઈ ગયા અને ત્યાં થશે એક કિલોમીટર એક કિલોથી દોઢ કિલોમીટરના અંતરે લઈ જાય મને ગાડીમાંથી ઉતારીને બહુ માર્યું त्यारादे आ पैसा माँगनी कर जो तारी पास वीस पचीस हज़ार रुपया हो तो आप तो तोड़ी तो दीश तो मैं मार पास नहीं आ दुकानों सामान ला पैसा से सात आठ हज़ार रुपया तो एक भी काटी लिता पे मैं गाड़ी उपर बेसाड़ी लिया पोलिस स्टेशन नहीं थी आ मड़े लेने रूम में पूरी बहु मार मारी पे अंदर लोग माँ से ખાલી લઈ ગયા મારા ઉપર કોઈ ફરિયાદ નહોતી કે કોઈ કંઈ ઉકેલું હતો નહોતો અને ત્યાં ગાડી પર કે તારા ઉપર ફરિયાદ છે ત્યાં જ્યાં નીકળ્યું તો કંઈ માલું પડ્યું નથી મને માર્યો છે પહેલાં કાળુભાઈ કાળુભાઈ પારગી અર્જુનભાઈ બારીયા કલ્પેશભાઈ પટેલ અને પીએસઆઈ પટવાલ ફટવાલ પૈસા